હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય કુહૂ નો પાઠ 1 ખિસ્સામાં પહેલવાન હા ના પ્રશ્નોના જવાબની આજે સમજ મેળવશું. બાળમિત્રો, આ વિડીયોનો ઘણો ભાગ લાંબો થતો હોવાથી તેને 4 ભાગમાં વહેંચેલા છે. આજે તેનો બીજો ભાગ શીખીશું, જેમાં કેટલાક પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. આ પાઠના અન્ય વિડીયો તમે પ્લે લિસ્ટની લિંક પરથી મેળવી શકશો. તો ચાલો સમજીએ પાઠ 1 ના પ્રશ્નોના જવાબની સમજ. 9. વાર્તાના ક્રમમાં ગોઠવો. અહીં વિધાનો આપેલા છે, તેને વાર્તામાં આવતા ક્રમ પ્રમાણે ગોઠવશો. જેમ કે 1, બુસ્કોટે ખિસ્સાને કાઢી મૂક્યો. 2, સૂરજદાદાએ ખિસ્સાને સૂકવી દીધું. 3, ધોબીભાઈના કપડાં ભીના થઈ ગયા. 4, ખિસ્સાની કરચલીઓ દૂર થઈ ગઈ. અને 5, દરજીએ ખિસ્સાને શર્ટ પર બેસાડ્યું. હવે બીજા વિધાનોના ક્રમમાં ગોઠવીએ. પહેલું છે ખિસ્સું ચોખ્ખું થઈ ગયું. ત્યારબાદ ખિસ્સું વહાલું થઈ ગયું. 3, ખિસ્સું ફક્કડ થઈ ગયું. 4, ખિસ્સું નવું નક્કોર થઈ ગયું. અને 5, નીરજભાઈને ખિસ્સું ગમી ગયું. પ્રવૃત્તિ નંબર 10, પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, ખિસ્સે કેટલી વાર રડે છે? ક્યારે ક્યારે? જવાબ, ખિસ્સું 2 વાર રડે છે. બુસ્કોટભાઈએ એને ગંદુ ને ગંધાતું કહ્યું ત્યારે અને દરજીભાઈએ એને દુકાનમાંથી હાંકી કાઢ્યું ત્યારે તે રડે છે. સવાલ 2, ખિસ્સાને કોણ કોણ રાજી કરે છે? કઈ રીતે? જવાબ, ખિસ્સાને સૂરજદાદા સૂકવીને રાજી કરે છે. દરજીભાઈ તેને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડીને રાજી કરે છે. ધોબીભાઈ તેની કરચલીઓ પર ઇસ્ત્રી ફેરવીને કરચલીઓ દૂર કરીને રાજી કરે છે. સવાલ 3, કોણ ખિસ્સા પર એક પણ વાર ખીજાતું નથી? તેઓ ખિસ્સાને કઈ કઈ રીતે બોલાવે છે? જવાબ, સૂરજદાદા ખિસ્સા પર એક પણ વાર ખીજાતા નથી. તેઓ ખિસ્સાને બચુડા અને બચુકડા કહીને બોલાવે છે. સવાલ 4, ધોબી કાકાનો સ્વભાવ ગુસ્સાવાળો છે કે માયાળુ? તમને કઈ વાતની ખબર પડી? જવાબ, ધોબી કાકાનો સ્વભાવ માયાળુ છે. ખિસ્સું રડતું રડતું એમની પાસે આવ્યું ત્યારે ધોબી કાકાએ કહ્યું, એમ વાત છે, અહીં આવ, તારી કરચલીઓ ચપટી વગાડતામાં છૂ કરી દઉં. આ વાતથી ખબર પડી કે ધોબી કાકા માયાળુ છે.
5. ખિસ્સાને શર્ટ પર સીવવું આ વાત વાર્તામાં બીજી કઈ કઈ રીતે કહેવાય છે? જવાબ, ખિસ્સાને શર્ટ પર સીવવું આ વાત વાતમાં બુસ્કોટભાઈ સાથે રહેવું, બુસ્કોટ પર બેસવું એમ બે રીતે કહેવાય છે. સવાલ 6, ખિસ્સું ફેરફદરુડી શા માટે કરે છે? જવાબ, દરજી ખિસ્સાને બેસાડે છે ત્યારે તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવાની મજા પડી, તેથી તે ખુશ થઈ ફેરફુદરડી ફરે છે. 7. ખિસ્સું નીરજભાઈની સાથે ભણે, રમે, જમે, સૂવે છે તો તે હવે ગંદુ થશે? તે ગંદુ થશે તો નીરજભાઈ તેને શું કરશે? કેમ? જવાબ, ખિસ્સું નીરજભાઈની સાથે ભણે, રમે, જમે, સૂવે છે તો તે ગંદુ થશે જ. તે ગંદુ થશે તો નીરજભાઈ બુસ્કોટને ધોવા આપી દેશે, કારણ કે નીરજભાઈને ગંદુ ખિસ્સું ગમતું નથી. સવાલ 8, તમે મોટા થઈને ખિસ્સામાં કઈ કઈ વસ્તુઓ રાખશો? કેમ? જવાબ, હું મોટો થઈને ખિસ્સામાં પેન, ઓળખપત્ર તેમજ થોડા પૈસા રાખીશ, જેથી બહાર જવા આવવામાં એ ઉપયોગી થાય અને સરળતા રહે. પ્રવૃત્તિ નંબર 11, તમે પોતે ખિસ્સું છો એ રીતે આ વાર્તા વર્ગમાં કહો. બાળ દોસ્તો, તો આપણે પોતે ખિસ્સું છીએ એ રીતે આ વાર્તા કહેવાની છે. ચાલો લખીએ. હું ખિસ્સું છું. નવો બુસ્કોટ જોઈને મને તેના પર બેસવાની ઈચ્છા થઈ. મેં કહ્યું, બુસ્કોટભાઈ, મને તમારી સાથે બહુ ગમે છે. બુસ્કોટભાઈએ મને ગંદુ અને ગંધાતું કહીને મારી સાથે વાત કરવાની પણ ના પાડી. મારી આંખોમાંથી સફરજન જેવડા આંસુના ટીપા પડ્યા. તેનાથી આંસુનું ખાબોચિયું ભરાઈ ગયું. તેથી મારા પર ચોટેલી ધૂળ ધોવાઈ ગઈ. હું ચોખ્ખું થઈ ગયું, હસી પડ્યું. હું રોફથી ચાલવા લાગ્યો. મેં સુરજદાદાની લાંબી લાંબી મૂછો જોઈ. હું તો ડરી ગયો, પણ સુરજદાદાએ હસતા હસતા મને એમની પાસે બોલાવ્યો અને તેમના ખોળામાં બેસાડ્યો. તેમણે મારા ઉપર વહાલથી હાથ ફેરવ્યો અને હું સુકાઈ ગયો. પછી તો હું હરખાતું હરખાતું દરજી કાકા પાસે ગયું. મેં એમને નીરજભાઈના નવા બુસ્કોટ પર બેસાડી દેવાની વિનંતી કરી. દરજી કાકાએ મને ભગાડી મૂક્યું. તેમણે કહ્યું, નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સે ચોંટાડવાનો છું, તું તો કરચલીવાળું છે. હું રડતા રડતા ધોબીની દુકાને આવ્યો. ધોબીભાઈ દુકાનમાં નિરાંતે સૂતા હતા. મારા રડવાનો અવાજ સાંભળી તે જાગી ગયા. મારા આંસુથી એમના કપડાં ભીના થઈ ગયા હતા. ધોબીભાઈ ખીજાઈ ગયા અને મને ભગાડી મૂક્યો.
મેં રડતા રડતા મારી મૂંઝવણ જણાવી. ધોબીભાઈને દયા આવી. એમણે કહ્યું, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા છૂ કરી દઉં. પછી એમણે ઇસ્ત્રી ગરમ કરીને મારે માથે મૂકી. અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા છૂ કરી દઉં. પછી એમણે ઇસ્ત્રી ગરમ કરીને મારે માથે મૂકી. હું દાઝી ગયું, મારાથી ચીસ પડાઈ ગઈ, પણ થોડી વારમાં મારી કરચલીઓ ગુમ થઈ ગઈ. હું હસી પડ્યું. મેં ધોબીભાઈનો આભાર માન્યો. હવે હું દરજીભાઈની દુકાને ગયું. મેં દરજીભાઈને કહ્યું, હવે હું તો એકદમ નવું નક્કોર થઈ ગયું છું. મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજીભાઈ ખુશ થઈ ગયા. દરજીભાઈએ સંચો ચલાવ્યો. હું નીરજભાઈના બુસ્કોટ પર ચોંટી ચોંટી ગયું. નીરજભાઈ બુસ્કોટ લેવા આવ્યા. પોતાના નવા બુસ્કોટ પર મને જોઈને રાજી થઈ ગયા. હવે હું નીરજભાઈની સાથે જ ભણવા જાઉં, રમવા જાઉં અને સૂઈ જાઉં છું. 12. સફરજન જેવડા આંસુ એટલે મોટા મોટા આંસુ. આવા બીજા શબ્દ જૂથ બનાવો. અહીં શબ્દ જૂથ બનાવવાના છે. જેવડી આંખ એટલે લીંબુની ફાળ, જેવડા કાન, સુપડા જેવા કાન, ઘો જેવી જીભ, ટોપલા જેટલું લેસન, સુટકેસ જેટલું દફતર અને નાગણ જેવો ચોટલો. 13. આવું વારંવાર કરતી વ્યક્તિને શું કહેવાય? જવાબ કૌંસમાં લખ્યું છે રખડું, રોતલ, ભટકેલ, ઊંઘણસી, ઊંઘણસી, વાતોડિયું, ભૂખાળવું, ખાવધરું, ડરપોક, ભણેશ્રી, લખેશ્રી. અહીં વિધાન આપ્યા છે, તેની સામે લખવાનું છે. જવાબ આપેલા છે કૌંસમાં. પેલું છે સવાલ 1, ઊંઘ્યા કરવાની કેવી મજા આવે? ઊંઘણસી, ઓ માં, તેને તો પાંદડું હલે તો બીક લાગે. ડરપોક, ગમે તેટલું ખાવ મને ધરવ ન થાય. ખાવધરું, કોઈ ન મળે તો ટપુ તો એકલો એકલો વાતું કરે. વાતોડિયું, હું તો સતત ભણભણ જ કરું. ભણેલી એટલે કે ભણેશ્રી, હું તો આમ તેમ ફર્યા જ કરું. રખડું, હું વારે ઘડીએ રસ્તો ભૂલી ક્યાંક બીજે ફર્યા કરું. 8. અંજલિને લખ્યા કરું ખૂબ ગમે. લખેશ્રી, કોઈ મારા પર સહેજ ખીજાય કે હું રડી પડું. રોતલ, હર્ષવીને થોડી થોડી વારે ભૂખ લાગે. ભૂખાળવો. અને 11મું વાક્ય લખ્યું, હું તો કામમાં પરોવાયેલો રહું. કામગૃહ. 14. જવાબ વિચારીને મારું પ્રિય વસ્ત્ર વિશે લખો. તમારું પ્રિય પરિધાન કયા રંગનું છે? તે કયા કાપડનું બનેલું છે? તેનો સ્પર્શ તમને કેવો લાગે છે? તે કયા કયા પ્રસંગે કઈ કઈ જગ્યાએ પહેરી શકાય? તેને પહેરવામાં, ધોવામાં કોઈ ખાસ કાળજી રાખવી પડે છે? કઈ કઈ?
તે તમને કેમ ગમે છે? મારા જન્મદિવસે મને નવું શર્ટ મળ્યું છે. તે આસમાની રંગનું છે. તે સુતરાઉ છે. તેના પર હાથ ફેરવું ત્યારે મને તેનો મુલાયમ સ્પર્શ ખૂબ ગમે છે. હવે તો જ્યારે અમારે શુભ પ્રસંગે બહાર જવાનું થાય ત્યારે મારી પહેલી પસંદગી આ શર્ટની જ રહે છે. તે કોઈપણ પેન્ટ સાથે મેચ થઈ જાય છે. એને ધોવામાં કોઈ વિશેષ કાળજી રાખવી પડતી નથી. હા, ધોયા પછી ઇસ્ત્રી કરવી જ પડે. તે શર્ટ પહેરવાથી ગરમીમાં ખૂબ રાહત રહે છે, તેથી તે મને ગમે છે. 15. સંવાદ પૂરો કરો પછી ભજવો. અહીં અધૂરો સંવાદ આપેલો છે, તે પૂર્ણ કરવાનો છે. પાત્રો છે ખિસ્સુ, બુસ્કોટ, દરજી, ધોબી, સૂરજ અને નીરજ. ખિસ્સુ નવા બુસ્કોટ પાસે જાય છે. બુસ્કોટ કહે, ખસ આઘું ખસ, ભાગ અહીંથી. ખિસ્સુ કહે, બુસ્કોટભાઈ, આવું શું કરો છો? મને તમારી સાથે બહુ ગમે છે. બુસ્કોટ, તું રખડેલ છે, જ્યાં ત્યાં રખડ રખડ કરે છે, એટલે તું કેવું ગંદુ અને ગંધાતું છે. ખિસ્સુ રડી પડે છે. આંસુના ખાબોચિયામાં આળોટે છે. હવે તે સાફ થઈ ગયું છે. પોતાને સાફ જોઈ હસી પડે. ખિસ્સુ કહે, વાહ વાહ, હવે હું રૂપાળું થઈ ગયું. ખિસ્સુ રોબથી ચાલે છે. સૂરજ દાદા ઝગમગ કરતા આવે છે. ખિસ્સુ ડરી જાય છે. ખિસ્સુ, બાપરે, ગરમા ગરમ સૂરજ બાબા. સૂરજ દાદા કહે, એ બચોડા, બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, અહીં આવ, તને સૂકવી દઉં. ખિસ્સુ કૂદીને સૂરજદાદાના ખોળે બેસી જાય છે. સૂરજદાદા તેને વહાલ કરતા કરતા સૂકવે છે. સૂરજદાદા, જો મારી ગરમીનો ફાયદો લઈ લે વહાલુડા, હવે તું રડીશ નહીં ને? ખિસ્સુ, ના રે ના સૂરજદાદા, હવે હું નહીં રડું, હવે હું ફાઇન લાગુ છું ને? સૂરજદાદા કહે, હવે તો તું વહાલું વહાલું લાગે છે બચુકડા. ખિસ્સુ હરખાતું હરખાતું દરજીભાઈ પાસે જાય છે. ખિસ્સુ કહે, દરજી કાકા, કેમ છો? મને નીરજભાઈ બહુ ગમે છે, મને તેમના નવા બુસ્કોટ પર બેસાડી દ્યો ને. દરજી કહે, નીરજભાઈના બુસ્કોટ પર તો હું નવું ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું, તું કરચલીવાળું છે, મારે તારું કામ નથી, ભાગ અહીંથી. ખિસ્સુ રડતા રડતા ધોબીની દુકાન પાસે આવે છે. તેનું રડવાનું ચાલે છે. ધોબી ખીજાઈને, બચોળિયા, ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા, એટલું બધું રડે છે કેમ? તને કોણ વઢ્યું છે? ખિસ્સુ રડતા રડતા કહે, મને કરચલી પડી છે ને એટલે દરજી કાકા નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડતા નથી, એટલે મને રડવું આવે છે. ધોબી કહે, એમ વાત છે, અહીં આવ, તારી કરચલી ચપટી વગાડતા છું કરી દઉં. ધોબી ઇસ્ત્રી ગરમ કરે છે, ખિસ્સા ઉપર મૂકે છે. ખિસ્સું ચીસ પાડીને બોલ્યો, ઓ બાપરે, હું તો દાઝી ગયો, મારાથી નથી સહેવાતું. ધોબી કહે, ચૂપ. ધોબી જોર જોરથી ઇસ્ત્રી ફેરવે છે. ખિસ્સું કકડક થઈ જાય છે. ખિસ્સું હસતા હસતા બોલ્યું, thank you, આવજો. ખિસ્સું દરજીની દુકાને જાય છે. ખિસ્સું કહે, દરજી કાકા જુઓ, હવે તો હું એકદમ નવું નક્કોર થઈ ગયું છું, મને નીરજભાઈના બુસ્કોટ પર ચોંટાડશો ને? દરજી કહે, અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. ખિસ્સું ફેર ફદરુડી ફરે છે. દરજી સંચો ચલાવી ખિસ્સાને બુસ્કોટ પર લગાવે છે. નીરજભાઈ શર્ટ જુએ છે. નીરજ કહે, thank you દરજી કાકા. બચુકડા ખિસ્સા પર હાથ ફેરવીને બોલ્યા, અરે વાહ, કેવું મજાનું ખિસ્સું છે, મને બહુ ગમ્યું. ખિસ્સું હસી પડે છે. હવે ખિસ્સું અને નીરજભાઈ સાથે બાળ મંદિરે જાય, સાથે રમવા જાય અને સાથે સૂઈ જાય. ખિસ્સું ખુશ અને નીરજભાઈ પણ ખુશ. 16. ખિસ્સા જુદા જુદા પ્રકારના કેમ હોય છે? ચર્ચા કરો. તમે આમાંથી કયું ખિસ્સું પસંદ કરો, કેમ? બાળ મિત્રો, અહીં ખિસ્સાના કેટલાક ચિત્રો આપેલા છે, એમાંથી તમને કયું ખિસ્સું ગમે અને કેમ તે દર્શાવવાનું છે. બીજું અને પાંચમું ખિસ્સું મને ગમે, તેથી તેના પર મેં ખરું કર્યું છે. બાળ દોસ્તો, તમને જે ખિસ્સું ગમે તેના પર તમે ખરું કરી શકો છો. તમે બે ખિસ્સા દોરો, એક ફક્ત ફેશન માટે, એક ચોક્કસ કામ માટે. તમે તેમાં શું ભરશો તમારા ખિસ્સામાં તે પણ દોરો. 17. જૂથમાં કામ કરો. એક સભ્ય પાઠ મોટેથી વાંચશે, બાકીના ગણશે કે ખિસ્સું વાર્તામાં નિશાનીવાળા વાક્યો કેટલા છે, તેમાંથી બે બે વાક્ય અહીં લખો. પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર ચિહ્નવાળા વાક્યો કેટલા છે તેમાંથી બે બે લખવાના છે. પૂર્ણવિરામના વાક્યો: એનાથી હસી પડાયું, એ તો રોપથી ચાલવા લાગ્યું. પ્રશ્નચિહ્ન, તને કોણ વઢ્યું છે? કેમ બચુકડા, હવે તું રડીશ નહીં ને? ઉદ્ગાર વાક્ય: એક હતું ખિસ્સું નાનકડું ને નમણું. બીજું વાક્ય: આવા બુસ્કોટ પર બેસવાની કેવી મજા પડે. ગીતડું ગાઈશું ને, એક જણો ખાડામાં પડ્યો.
18. આપેલ સંવાદ મોટેથી વાંચો. આરવ કહે, તને ખબર છે ગજવું એટલે શું? નીરવ કહે, માપ્યું, દૂધ માપવા વપરાય તેવું. આરવ કહે, અરે ના, ગજવું એટલે ખિસ્સું. નીરવ કહે, હે, ખિસ્સાને ગજવું કહેવાય? આરવ કહે, હા, ખિસ્સાને ગજવું પણ કહેવાય. બીજું, જાગૃતિ કહે, ખબર છે કાચબો કેટલું જીવે? જ્યોત્સના, મને ખબર છે, 100 વર્ષ. જ્યોતિ કહે, શી વાત કરે છે, કાચબો 100 વર્ષ જીવે? જાગૃતિ કહે, હા, કેટલાક કાચબા તો તેથી વધુ જીવે. જ્યોતિ કહે, 100 વર્ષ કેટલું બધું કહેવાય નહીં? 3. મમ્મી, માણસને કેટલી આંખ હોય? ઋતા શ્રેય કહે, 2 વળી. મમ્મી કહે, પક્ષીઓને? ઋતા શ્રેય કહે, 2 જ હોય ને. પ્રાણીઓને પણ? મમ્મી કહે, મધમાખીને? શ્રેય કહે, 1. ઋતા કહે, 3. મમ્મી કહે, મધમાખીને 5 આંખ હોય, આ ચિત્ર જુઓ. ઋતા શ્રેય, ઓહો, મધમાખીને 5 આંખ હોય? ઋતા શ્રેય કહે, ઓહો, મધમાખીને 5, આ ચિત્ર જુઓ. ઋતા શ્રેય કહે, ઓહો, મધમાખીને 5 આંખ હોય?
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.